નમસ્કાર દર્શક મિત્રો, આજે તારીખ નવ માર્ચ બે હજાર ચોવીસ. હું અપેક્ષા ભણસાલી ન્યૂઝ ઓફ કચ્છમાં સ્વાગત કરું છું. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
અક્ષર નિવાસી મહંત શ્રી હરિસ્વરૂપદાસજીની પુણ્ય સ્મૃતિમાં શ્રી વિશ્રામભાઈ ખીમજી રાઘવાણી, શ્રીમતી અમરબાઈ વિશ્રામ રાઘવાણી, શ્રી ગોપાલભાઈ વિશ્રામ રાઘવાણી, શ્રીમતી મંજુલાબેન ગોપાલ રાઘવાણી બળદિયા પરિવાર તરફથી એલએનએમ Lions Hospital Bhuj મધ્યે એકસો તોતેરમાં ફ્રી મેગા આઈ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ચાર દિવસીય આ કેમ્પમાં kutch જિલ્લાના અલગ અલગ ગામોમાંથી આવેલા એકસો બાર જરૂરિયાતમંદ દર્દીઓના આંખના ફ્રી ઓપરેશન કરવામાં આવ્યા હતા. kutch જિલ્લાના અલગ અલગ ગામોમાંથી હોસ્પિટલની ટીમ દ્વારા ફ્રી આઈ ચેક કેમ્પનું આયોજન કરી સેંકડો લોકોના ચેકઅપ કર્યા બાદ આ દર્દીઓને ઓપરેશનની તાતે જરૂરિયાત જણાતા તેઓને Lions Hospital Bhuj મધ્યે ફ્રી ઓપરેશન કરાવવા માટે બોલાવવામાં આવ્યા હતા. આઈ કેમ્પના મહેમાનોના વાજતે ગાજતે સ્વાગત બાદ દીપ પ્રાગટ્યથી કાર્યક્રમની શરૂઆત થઈ હતી. હોસ્પિટલની પરંપરા પ્રમાણે દાતા પરિવારનું પાઘડી, શાલ અને સન્માન પત્ર તથા મોમેન્ટોથી સ્વાગત કરાયું હતું, જ્યારે અન્ય મહેમાનોનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. સર્વેને મહેમાનોએ હોસ્પિટલના તમામ વિભાગોની મુલાકાત લીધી હતી. હોસ્પિટલની સેવાકીય પ્રવૃત્તિ નિહાળી સૌ પ્રભાવિત થયા હતા. હોસ્પિટલના ચેરમેન એમજેએફ લાયન ભરત મહેતાએ હોસ્પિટલમાં ચાલતી સેવાકીય પ્રવૃત્તિઓથી સૌને માહિતગાર કર્યા હતા. કાર્યક્રમમાં ગંગા સ્વરૂપ રામબાઈ જાદવા રાબડિયા, શ્રીમતી કાંતાબેન હરીશ હિરાણી, શ્રીમતી વનિતાબેન રસિક જેસાણી, પ્રીતિબેન પ્રશાંત રાબડિયા, શ્રી પ્રેમજીભાઈ વેલજી રાબડિયા, શ્રીમતી માનજીભાઈ પ્રેમજી રાબડિયા, શ્રી પ્રેમજીભાઈ ખેસરા રાઘવાણી, શ્રી નારાયણભાઈ પરબત રાઘવાણી, શ્રી વાલજીભાઈ લાલજી વેકરિયા, શ્રી નારાયણભાઈ મંજી કેરાઈ, શ્રી ધનજીભાઈ નારાયણ રાઘવાણી, શ્રી કરશનભાઈ પ્રેમજી રાઘવાણી, શ્રી શિવજીભાઈ શામજી વેકરિયા, શ્રી વિશ્રામભાઈ વેલજી મેપાણી, શ્રી કરશનભાઈ ઝીણા જેસાણી તેમજ આજના કાર્યક્રમના પ્રોજેક્ટ કોઓર્ડિનેટર અને બંધન બેંક બળદિયાના બ્રાન્ચ મેનેજર શ્રી જસવંતભાઈ પારેખ અને સ્ટાફ મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. સ્વાગત પ્રવચન લાયન્સ ક્લબ ઓફ ભુજના પ્રેસિડેન્ટ લાયન જીતેન્દ્ર ઝવેરીએ કર્યું હતું, જ્યારે જોઈન્ટ પ્રોજેક્ટ કોઓર્ડિનેટર તરીકે લાયન શૈલેષ ઠક્કરે સેવા આપી હતી.
કાર્યક્રમનું સંચાલન અભય શાહ અને આભાર વિધિ લાયન ઉમેશ પાટડિયાએ કરી હતી. લાયન્સ ક્લબ ઓફ ભુજના lion Hirji Varsani, lion Shailesh Thakkar, lion Chandrakant Soni, lion Vyoma Mehta તેમજ અન્ય લાયન મેમ્બર્સ અને આંખ ઓપરેશન કરાવવા આવનાર દર્દીઓના સગા અને ડાયાલિસિસ કરાવતા દર્દીઓના સગા પણ ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.